ડડુસરના રજપૂત ગલોજી મહેમદાબાદ પાસે ડડુસર નામનું ગામ છે આ ગામમાં ભગવાન સ્વામિનારાયણના દ્રઢ નિષ્ઠાવાન ભક્ત ગલોજી રહેતા હતા તેઓ જ્ઞાતીએ કારડિયા રજપૂત હતા ખેતીવાડી કરીને ગુજરાન કરતા એકવાર શ્રી હરિ વડથલ પધાર્યા હતા ત્યાં ધર્મસિંહ નામના ક્ષત્રિય ભક્ત રહેતા હતા શ્રીહરિએ એક પત્ર ગલુજી પર લખ્યો તે ધર્મસિંહને આપી કહ્યું હાલ હાલ ડડુસર જાઓ અને ગલુજીને આ પત્ર આપી આવો ધર્મસિંહ આજ્ઞા માથે તત્કાળ ઘોડી ઉપર અસવાર થયા વડથલનું પાદર વળોટ્યું ને ધર્મસિંહે ઘોડીને એડી મારી બપોરની વેળા હતી સીમને ઉભે મારગ एक चकलूए फरकत नसवार भारे उतावल में श्रीहरि संदेश हतो ने ते संदेश डडूसर गलूजी ने आज ने आज पहुँचे एवं श्रीहरिनी ताकीद्या ढड़वा घोड़ी के असवार गोरज ना डडू डडूसर दीवड़ा देखाणा धर्मसिंह खुश घरेज घरेजे એમ બાની રજપૂતે ખડકીમાં ઘોડી વાળી લીધી આંગણીથી જ હાક મારી ગલુજી છે કે છેને આવો ભાઈ ક્યાંથી અટાણે ગલુજીના બાએ પૂછ્યું હજુ હમણાં જ ખેતરેથી આવીને નિત્ય કર્મ પતાવ્યું હતું પછી રસોડામાં વાળું કરવાની તૈયારી કરી રહ્યા હતા તેમની માએ થાળી પીરસી હતી ત્યાં ધર્મસિંહ આવ્યા અને કહ્યું બા વડથલથી ચાલ્યો આવું છું શ્રી શ્રીહરિએ ગલુજીને આ કાગળ પાઠવ્યો છે તેમણે કાગળ કાઢ્યો ત્યાં ગલુજી ઓસરીમાં આવી ગયા કાગળ વાંચ્યોને શિરે ચડાવ્યો તેમાં લખ્યું હતું કે કાગળ વાંચીને તરત ઘરની તમામ ઘરવખરી ગાળામાં ભરી લેજો અને વડથલ આવીને અમને મળજો તમારા માતું શ્રીને ઘરે જ રાખશો વાર કરશો નહીં ગલુજીએ માતાને શ્રીહરિનો સંદેશો જણાવ્યો કલાક એક માતો તમામ ઘર વખરી ગાળામાં ભરી ગલુજી વડથલની વાટે ચડી ગયા માં ઘરમાં એકલા બેઠા છે હાથમાં માળા છે ને મુખમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ રટણ ચાલે છે મધરાત ઉપર એક પહોર વીતી ચૂક્યો છે આખું ડડુસર નિદ્રાદેવીની ખોળે માથું મૂકીને સૂઈ રહ્યું છે એવામાં ઘરના નળિયા ખસવાનો અવાજ થયો માં અધ્ધર શ્વાસે મોં ભારે તાકી રહ્યા ત્યાં એક આદમી ઘરમાં લટક્યો ને અંદર કૂદી પડ્યો બીજો પણ આવ્યો એ પૂછ્યું કોણે માજીને જાગતા જોઈને એક જણે ખુલ્લી તલવારે પડકાર કર્યો ગલોજી ક્યાં માએ આવનારને ઓળખ્યા જૂની અદાવતનું વેર લેવા આજે કેટલાક રજપૂતો ભેગા મળીને આવ્યા હતા જરા પણ થડક્યા વિના માએ કહ્યું ભાઈ ભગવાન નારાયણે તેડાવ્યો હતો તે ગલોજી તો ઘર વખરી લઈને વળથલ ગયો છે શું વાત છે રજપૂતો ચમક્યા ભગવાનની નજરું ગલોજી સુધી પહોંચી ગઈ અમારા કરતૂતનો અણસાર અંતરયામીથી અજાણ્યો કેમ રહે વેરીઓ વિચારમાં પડી ગયા થોડી ક્ષણો મૌનમાં વીતી ગઈ આખરે મોબડી બોલ્યો માફ કરો માડી તમારા ભગવાન સાચા અને ગલોજી ભગતે સાચા જો આજ ભગતને તેડાવી લીધા ન હોત તો ખરા ખરીના થઈ જાત ભગતને ભોંમાં ભંડારીને આજ તો આ ઘરને લૂંટી લેવા આવ્યા હતા પણ રામ રાખે તેને કોણ ચાખે માં બોલી ઉઠ્યા બાપ મારા ગલોજીની રક્ષા કરવા જ મહારાજે તો તેને વડથલ બોલાવી લીધો છે પણ તમારે રક્ષા જોઈતી હોય તો આ વેર મૂકી દો ખરી વાત છે માં અદાવતિયા બોલ્યા આજથી વેર પૂરા થાય છે આજથી ગલોજીના ભગવાન ઈ અમારા ભગવાન અમારે અને એને હવે કોઈ વેર નથી હવે અમને ભગવાનના આશીર્વાદ અપાવજો એમ કહી સૌ માને પગે લાગી ઘર બહાર નીકળી ગયા ગલોજી ઘેર પાછા વળ્યા ત્યારે વાત સાંભળી તેમની આંખો કૃતજ્ઞતાના આંસુથી ઉભરાઈ આવી એકવાર શ્રીહરિ ઉમરેઠથી પાણસોરા થઈ વડતાલ જઈ રહ્યા હતા રસ્તામાં ડડુસર ગામ આવતું હતું શ્રીહરિએ એક ઘોડે સવાર દોડાવ્યો અને ગલુજીને માર્ગમાં દર્શન કરવા આવી જવા જણાવ્યું ઘોડે સવારે ગલુજીને સંદેશો પાઠવ્યો અને આંગણામાંથી જ પાછો વળી ગયો બરાબર તે જ વખતે ગલુજીના ઘરડા માતુશ્રી દેહ મૂકી ગયા હતા આથી ગલુજીના ભાઈઓ મૂંઝવણમાં પડી ગયા ગલુજી બોલ્યા માડીની દેહક્રિયા કરવા રહીશું ને શ્રીજી મહારાજ નીકળી જશે તો ફરી લાભ નહીં મળે માટે દેહને ઢાંકીને ઘરને રજોટીએ મૂકી દઈએ અને એ કામ સત્વરે થયું કોઈના હૈયેથી મરણપોક પડી નહીં ડોશીને જોળીમાં બાંધીને માળિયામાં મૂકી દીધા જટપટ સબોળ સ્નાન કરી પવિત્ર થઈ ગયા બ્રાહ્મણને બોલાવી રસોઈની તૈયારીઓ કરાવી દીધી પછી શરણાઈવાળા અને ઢોલ વગાડનારાને ડડુસરને પાદરે ઊભા રાખ્યા સંઘને લઈ શ્રીહરિ પધાર્યા ડડુસરને પાદર ઢોલ ઢોલઢબૂક્યા શરણાઈઓના સુર રેલા ગલુજી શ્રી શ્રીહરિના ચરણોમાં પડી ગયા શ્રી શ્રીહરીને ગલુજીએ કહ્યું પ્રભુ આપ પધાર્યા છો મારા ધન્ય ભાગ્ય છે જમવા ટાણું છે માટે જમાડ્યા વિના તો જવા દઈશ નહીં શ્રીહરિએ મુક્તાનંદ સ્વામી તરફ જોયું સ્વામી શું કરશું તેમણે કહ્યું મહારાજ એમનો ભાવ છે તો જમીને જઈએ શ્રીહરિનું ફુલેકું ગામના શેખની ડેલીએ વિરમ્યો અહીં તેમનો ઉતારો રાખ્યો હતો શ્રીહરિએ ગલુજીને કહ્યું તમે જાઓ રસોઈ તૈયાર થાય એટલે અમને તેડવા આવજો ગલુજી ઘેર આવ્યા બધું ધોઈ પવિત્ર કરી બ્રાહ્મણ પાસે રસોઈ કરાવવા લાગ્યા થોડી વારે રસોઈ તૈયાર થઈ ગઈ ને ગલુજી દોડતા શ્રીહરિને તેડવા ગયા શ્રીહરી અને સંતો તથા પાર્ષદો આવ્યા श्री हरि हाथ पग धोई बाजोट ऊपर जम्बा बिराजा ब्राह्मणे श्री हरि ने पीरस्यू संतो तथा पार्षदो श्री हरि दर्शन करता सामे बैठा श्री हरि ने जम्बा नी झड़प जबरी मुक्तानंद स्वामी आश्चर्यवत श्री हरि क्रिया जोई रहा आटली झड़प श्री हरि ए कदी करी ना हती पछी श्री हरि ए चढ़ू करता ज સંતો પાર્ષદોને કહ્યું જટ જમવા બેસી જાઓ આપણે મોડું થાય છે સૌને જમવા બેસારી દીધા ગલુજીએ બ્રાહ્મણ પાસે સૌને સારી રીતે પીરસાવ્યું શ્રીહરિએ પણ કહ્યું સંતો સૌ ખૂબ જમજ્યો ગલુજીનો ભાવ જબરો છે આજની રસોઈમાં જાણે અમૃતભર્યું છે શ્રીહરિએ સૌને ખૂબ આગ્રહ કર્યો જમી રહ્યા પછી શ્રી શ્રીહરીએ ગલુજીને પૂછ્યું અમે જઈએ તેણે તરત જ હાથ જોડ્યા હા મહારાજ પધારો એમ કહીને પોતે પણ શ્રી હરીને વળાવવા સાથે ગયા પાદરેથી શ્રી શ્રીહરિએ ગલુજીને કહ્યું ગલુજી હવે જાઓ તમારું અધૂરું કામ બાકી છે તે પૂરું કરો ગલુજી પગે લાગીને ઘર તરફ વળ્યા રસ્તામાં મુક્તાનંદ સ્વામીએ શ્રીહરીને પૂછ્યું મહારાજ આપે ગલુજીને પાછા વાળતા બાકી કામ પૂરું કરવાનું જે કહ્યું તે સમજાયું નહીં શ્રીહરી આ સાંભળી હસ્યા તેમણે કહ્યું સ્વામી ગલુજીએ તો આજે એવું કામ કર્યું છે જે બીજા કોઈથી થઈ ન શકે મુક્તાનંદ સ્વામી હજુ ન સમજ્યા તેઓ વિચાર કરવા લાગ્યા ગલુજીએ સૌને જમાડ્યા રસોઈ તો સાદી હતી પણ સ્વાદ ઘણો હતો હા રસોઈમાં એવી કોઈ નવીનતા ન હતી સ્વામીને વિચાર કરતા જોઈ શ્રીહરિએ કહ્યું સ્વામી શંકા તો નહીં થાય ને એમ કહી બોલ્યા આપણે ગલુજીને સમાચાર મોકલ્યા તે જ વખતે તેના માતુશ્રી ધામમાં ગયા ગલુજીએ તેમના શબને ચોફાળમાં બાંધી માળીએ ચડાવી દીધું પછી સ્નાન કરી આપણી પાસે આવ્યા અને આપણને જમવા માટે આગ્રહ કર્યો પછી ઘેર જઈ રસોડું ધોઈ નાખ્યું પાણીયારું પણ ધોઈ નાખ્યું બેડા ઉટકાવીને નવું પાણી ભરાવ્યું અને બ્રાહ્મણને બોલાવી રસોઈ કરાવી આપણને જમાડ્યા મુક્તાનંદ સ્વામી કહે અરે મહારાજ એવું કર્યું પછી તેમણે કહ્યું અહો દરબાર ખરેખરા મહિમાવાળા કહેવાય જેની આવી નિષ્ઠા હોય તે જ લોકલાજનો ત્યાગ કરે બીજાને ધર્મ આડો આવે એ પ્રમાણે ગલુજીની બહુ પ્રશંસા કરી શ્રીહરિ કહે સ્વામી આવું તો ગલુજીથી જ થાય પણ બીજાથી બને નહીં જીવ માત્રને ભગવાનના સંબંધથી જ શુદ્ધ થવાય છે બાકી સૌ અશુદ્ધ જ છે મુક્તાનંદ સ્વામી અહોભાવમાં લીન થઈને સાંભળી રહ્યા ભગવાન સ્વામી નારાયણે વચનામૃત લોયા પ્રકરણ માં કહ્યું છે જેને ભગવાનનો ને સંતનો મહાત્મ જ્ઞાને સહિત નિશ્ચય હોય તેથી ભગવાનને અર્થે ને સંતને અર્થે શું ન થાય એને અર્થે કુટુંબનો ત્યાગ કરે લોકલાજનો ત્યાગ કરે રાજ્યનો ત્યાગ કરે સુખનો ત્યાગ કરે ધનનો ત્યાગ કરે સ્ત્રીનો ત્યાગ કરે અને સ્ત્રી હોય તે પુરુષનો ત્યાગ કરે એમ કહીને પછી આ સર્વે હરિભક્તની વાર્તાઓ એકબીજા કેડે કરી ગામ ડડુસરવાળા રજપૂત ગલુજી ઇત્યાદિક જે સત્સંગી તેમણે ભગવાનને અર્થે ने सतने अर्थे जे जे करूँ ते विस्तारी ने कहता हवा ए जमाना मा जमा रीते लाजनो त्याग करवो ते कोई थी न बने परंतु भगवान ना आवा अनन्य निष्ठावान भक्तों ने लोक लाजनी पड़ी ने मन तो सर्वस्व सहजानंद वचनामृतना ना वचनों ने गलुजीए सार्थक कर ધન્ય છે એમના નિશ્ચયની દ્રઢતાને